ભારતીય પશુઓ અને તેમની ટૂંકી માહિતી. સિંહ, લાયન. એ અભિમાની અને હિંમતદાર પશુ છે, જે ગુજરાતના ગીરના જંગલમાં જોવા મળે છે. સિંહ જંગલનો રાજા તરીકે ઓળખાય છે અને તેની ગર્જના ખૂબ શક્તિશાળી હોય છે. હાથી, એલિફન્ટ. હાથી મોટું અને બબ્બત પ્રાણી છે, જે તેના લાંબા સૂંઢ અને દાંતથી ઓળખાય છે. એ તેની બુદ્ધિ અને દયાળુ સ્વભાવ માટે જાણીતો છે. મોર, પીકોક. મોર છેક ગુજરાતના રાષ્ટ્રીય પક્ષી તરીકે ગણાય છે. તેનો રંગબેરંગી પંખો ખૂબ આકર્ષક હોય છે. મોર નૃત્ય વખતે તેના પંખો ખોલી પોતાને અનોખા ઠાઠથી દેખાડે છે. ચિતલ, સ્પોટેડ ડિયર. ચિતલ એ સુંદર મૃગ છે, જેના શરીર પર સફેદ ડાઘવાળી ત્વચા છે. તે ખૂબ શાંત સ્વભાવ ધરાવતો છે અને સામાન્ય રીતે નાના જૂથમાં જોવા મળે છે. લાખડા, કૈમલ. તે રણ પ્રદેશમાં મરીનની રેતીનો જહાજ તરીકે ઓળખાય છે. તેનું શરીર મરુસ્થલી તટાડીકપરા સ્થાનોમાં સફર માટે અનુકૂળ છે. ગરુડ, ઈગલ. ગરુડ એક તીવ્રદ્રષ્ટિવાળું શિકાર પક્ષી છે, જે આકાશના ઊંચાઈઓનો રાજા છે. તેની ઉડાન અને ઝડપ શાનદાર છે. મગર, ક્રોકડાઇલ. મગર નદી અને તળાવોમાં જોવા મળતું ભયાનક પ્રાણી છે. તે પાણીમાં ધીમું હલનચલન કરીને પોતાની શિકાર કરે છે. વાલિયા વંદર, મંકી. આ છલાંગ કાઢી પોડા પર ચડતો અને ફળો ખાવામાં મજૂર બતાવતો પ્રાણી છે. વાલિયા વંદરો ઘણી વખત કોશલભર્યો અને શરારતથી ભરપૂર હોય છે. ધ્રુવ, ટાઈગર. ધ્રુવની ચાલાકી અને શક્તિશાળી હિંમત એ તેને અજાયબ બનાવે છે. તે તેનું શિકાર મોટા કુશળતાથી કરે છે અને જંગલમાં શ્રેષ્ઠ શિકારી છે. પોપટ, પૈરટ. પોપટ એક તત્પર તથા સુંદર ઉષ્મધારીઓ પક્ષી છે, જેના હરિયાળા પાંખ અને મિષ્ટ અવાજ છે. તે ઘણા સમયે માણસો બોલે એવું શીખી જાય છે.